નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. GRD જવાનો બન્યા આશીર્વાદ રૂપ. આજે જુનાગઢ ગિરનાર પર્વત પર આવેલા જટાશંકર મહાદેવ મુકામે એક યુવતી અચાનક બેભાન થઈ ઢળી પડી હતી, જેના કારણે એને પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. જ્યારે આ મંદિર ખાતે યુવતીને નીચે લઈ આવવા માટે કોઈ સુવિધા ન હતી, ત્યારે માળિયા હાટીના અને જુનાગઢ ખાતે પંદરમી ઓગસ્ટની તાલીમ માટે આવેલા એક એસઆરડી જવાન પરેશ વાડિયા અને ત્રણ GRD જવાન વનરાજસિંહ કાગડા, ચુડાસમા કાંજી અને રવિ રાઠોડે મંદિર ખાતે હાજર હોય અને ત્યાંના રહેલા યાત્રાળુઓ દ્વારા મદદ માંગવામાં આવતા જવાનો તાત્કાલિક મદદે પહોંચ્યા હતા. જ્યારે સામાન્ય વરસાદ પણ હતો, જેથી યુવતીને ઉબડખાબડ રસ્તાની માં નીચે લઈને આવવા મુશ્કેલ હતી. તેવામાં આ જવાનો દ્વારા તાત્કાલિક પોતે પહેરેલા ટી શર્ટ અને લાકડીઓનું સ્ટ્રેચર બનાવી તાત્કાલિક ઝડપી રીતે ઉતારવામાં આવી હતી. જ્યારે પરિવારના સભ્યો ત્યાં આવી પહોંચતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. આ ઘટનાને જોઈને ત્યાં હજાર હજાર લોકોએ ચારેય જવાનોને સેલ્યુટ આપી અને તાળીઓના અવાજ સાથે તેમની કામગીરીને બિરદાવી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news.